ફેમિલી, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજે સવાર સવારમાં વ્લોગ શરૂ કરી દીધો. આજે મંગળવાર, હનુમાન દાદાનો વાર, તો જય હનુમાન દાદા. અને આજે જવાનું આપણે બહાર પાલનપુર બાજુ, તો ત્યાંનો વીડિયો હું આજે બતાવીશ તમને. ગાઈસ, પાલનપુર જવાનું હોય પણ આપણે કયું ગામે જવાનું હોય એ આપણને ખબર નહીં. તો અહીંયાથી આપણે ગાડી લઈને જવાનું હોય તો પથરી માટે જવાનું હોય, ત્યાં પથરી મંત્રી આપવા. તો ત્યાં કયું ગામ અને શું બતાવીશ આગળના વિડીયોમાં, તો આ વિડીયોમાં બને રહેજો.
મમ્મી થોડી વાર લાગે, કોકલાને કરી દેજો કે.
तो बस आ तो जो भींडा की सब्जी बन रही है, भिंडे की सब्जी बना।
અમારે સ્કૂલ જવાનું કે.
हाँ, ગુડ Morning, good morning બોલો, ગુડ મોર્નિંગ.
તો ભીંડા. ના ના દે. good morning. યાર બોલું, ભીંડા ના બગાડ. બોલો ગુડ મોર્નિંગ. બોલો ગાય આઈ, બોલો ગાય આઈ.
ગાય આવી જાય, બોલો ગાય એ હે, આઈ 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 એ આઈ ગાય આઈ ગાય ગાય એ આઈ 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 આઈ.
એ મમ્મી આઈ, મમ્મી આઈ. એ મેઘો.
મારશે ગાયને, મારવા તું જો છે હેડ અંદર.
મમ્મી મમ્મી કરી દે પાછા.
તો
ગાયને ના મારા બેટા, માતા કહેવાય.
હા,
રોટલી નહીં ખાવા તો રોજ રોટલી.
તો કઈ આજ તો મસ્ત તડકો નીકળ્યો હો, નહીં કોઈ મસ્ત તડકો નીકળ્યો હો. આજે બે દિવસથી વાદળવાળું વાતાવરણ હતું હમણાં. હે આ બાજુ હા, પેલી ગાય મારશે, જો ગાય મારશે, આવતી રે. બોલો હેડ, આવતો રે, જો બા બોલાવો. એ આવી જો, હે દોડે છો જો.
મમ કરે ના ભાવ,
મમનું કીધું એટલે શું દોડે.
મમ કરે ના ભાવ કહું.
એ શું દોડ દોડ કરો છો?
કોમ થઈ હારું કોમ બપોર આવી ગયા.
હા,
ના પેલું જે છે બેટા, ફટાફટ.
તો આજે ભીંડાનું શાક હો, ભીંડી की સબ્જી બનાવેંગે.
આજે ભીંડા શિયાળાના. તમારે જમવાનું
હા, ખબર નહીં હવે 11 વાગે જવાનું એટલે કદાચ ના જ હોય જમવાનું.
શું છે પેલો મેઘો?
ચાલ, એમનો નંબર લઈને ફોન કરો.
પૂછી લે. હે બેનો,
ના ના, એમનો છે નંબર, હમણાં ફોનમાંથી કરે છે ને આપણે.
મેઘો ચો જ્યો? દેશું મેઘો.
એ તો હાલ આવ્યો, 11 વાગે કહેતો હતો કે 11 વાગવા આવ્યા છે.
ચો જ્યો?
હાલ આવ્યો ફોન તારા ઉપર આવ્યો તે
મમ્મી, મેઘો.
મેઘો આ ભાઈ બંને બંને જશે.
કીધું તે
એ તો એમની કામ હતું યાર, પણ મેં મારા શાક સામાન લોટ બાંધવો છે તો કહું તો કે મારે 11 વાગવા આવ્યા કે જવાનું ને મારે એવા આવવાનું લાગે.
એવું.
રેખાબેન આવશે ગાતી પથરીનું કરવા જતા આવજો હોય પથરીને ભાઈ, મમ્મીને લઈ જઈએ એક દાડો.
હા, એવું, હા તો લઈ જઈએ.
કેટલો ફેર પડે છે એવું હોય.
એમને પથરી
હવે બે ઓપરેશન કરશે એને કેટલી હોય.
બે ઓપરેશન કર્યો ગાઈડ, તો એ પથરી નહીં મટતી. તો તમે કોઈ એવું જાણતા હોય તો કહેજો અમને, કોમેન્ટ કરજો. શું કહેવું?
હમ.
તો ગાઈડ જો આ તો મમ લઈ આવ્યો.
મમ મમ ખાય જો.
હા ને બોલો, મમ લઈ આવ્યો ને? બોલું ખાવા પડા મંડી હવે બધી કે ભાઈ મમ મળે. હ
ભીંડા. હા, વાત.
ગાઈસ જો વાસણો, કપડાં.
કપડાના તમારે ટોકન કેટલાનું હશે? એના કરતા ટોકન નવું લાવવું સારું.
નવું તો આલું, બીજો જૂનું આલું તમે.
હા, નવું આવે પણ નવું કેટલા પડે?
જમી લઈએ આપણે. જમી ભાઈ નીકળીએ, વાગી ગયા 11:30. જમી ભાઈ નીકળીએ ગાડી લઈ. બાબુભાઈ તું એ જમી લે બેટા. તો ગાઈસ નીકળીએ તો આપણે આવી ગયા બધા.
આ અવાજ બંધ કરે.
ગેસ પુરાવા, ગેસ પુરાવી દઈએ હાઈવે ઉપર. આવી જઈએ આપણા રસાણા ગામમાં નારસંગા મહારાજના મંદિરમાં. અને એ મંદિરે આપણે ત્યાં જ ઊભા છીએ. અહીંયા ગાડી પાર્કિંગ કરી દીધી આપણે. અને આ મંદિર છે. તો ચલો આપણે જઈએ અને મહારાજના દર્શન કરીએ. આ છે એમનું મંદિર, મંદિર નારસંગા મહારાજનું. તો ચલો તો દર્શન કરવા જઈએ આપણે, દર્શન કરીએ. અહીંયા દાદા દોરો બધા જો ગાઈસ, અહીંયા જે જે લોકોની પથરી નીકળી ને એ બધાની જો કેટલી બધી મોટી મોટી પથરી. જો ગાઈસ, આ બાજુ બહુ જ બધી પથરી નીકળી હોય બોટલ. આ બાજુ છે. જો આ બધાના નામ લખેલા. ગાઈસ, આપણે આવી જઈએ મંદિર આગળ, ચાની પ્રસાદ લઈ લઈએ. તો ગાઈસ, જેને પણ પથરીની સમસ્યા હોય, જેને પણ તકલીફ હોય, તો પાલનપુરથી ડીસાની વચ્ચે રસાણા ગામ છે, ત્યાં તમારે આવવાનું. ત્યાં નારસંગા વીર મહારાજનું મંદિર આવેલું છે. ત્યાં તમારે અહીંયા તમારા બાધા લેવાની, દોરો બંધાવવાનો અને અહીંયા તમારા બધાની પથરી નીકળી જાય. તો સાક્ષાત છે નારસંગા વીર મહારાજ. આ રહ્યું છે મંદિર છે અને વસ્તી શ્રદ્ધાળુ ચાલુ જ હોય અહીંયા. અત્યારે બપોરના 2 વાગેલા, પણ વસ્તી ચાલુ જ છે. જુઓ, આજે વાર છે મંગળવાર. આ છે રસાણા નારસંગા વીરનો ફોટો. જેને પણ આવવું હોય તો તમે આવી શકો. આ બાજુ દુકાનો, આ મંદિર છે. હવે નીકળીએ મહેસાણા જવા માટે.
તો ગાઈસ, આવી ગયા આપણે મહેસાણા માલ ગોડાઉન, માલ ગોડાઉન મહેસાણા. આ બાજુ ભમરિયાળું નાળું આવી જશે, બજાર આવી જાય આ બાજુ. ગાઈસ, ઘરે આવી ગયા આપણે. વાગી ગયા હા 4:45, 4:45 વાગી ગયા. અને આપણે દર્શન કરીએ નારસંગા વીર મહારાજનું મંદિર. નારસંગા વીર મહારાજ.
એ તો આપણા બહુચર મારા બહુચર મારું નામ આવું વાપર્યું છે.
હા, ના, બહુચરમાં ના હોય, નારસંગા વીર મહારાજ. હા, તે વસ્તુ જોવો તો બધા અંદર પથ્થરીઓ પથ્થરીઓ હતી, આ ડબ્બીઓ ભરેલી, બધા નોમ ને એ બધું લખી. તો ગાઈસ, તમારે પણ કોઈના પથરીની તકલીફ હોય, કોઈના પગની તકલીફ હોય, છોકરું ના બોલતું હોય તો એ બધાની બાધા તમે ત્યાં રાખવા જજો.
તાવ નહીં બોલતો.
રસાણા ગામ, પાલનપુરથી ડીસા વચ્ચે આ રસાણા ગામ આવી ગયું અને ત્યાં નારસંગા વીરનું મહારાજનું મંદિર, બહુ ચમત્કારિક મહારાજનું મંદિર. તો ત્યાં અત્યારે લગભગ વસ્તી ચાલુ જ હતી. નંબર આવી ગયો, પણ નંબર આવી ગયો ફટાફટ.
આવું ક્યાં બધા બધા મોડું થશે, હાથ વાગશે.
હા, હું એવું જ સમજ્યો હતો, પણ પછી નંબર આવી ગયો.
ધીરજ હતા ને
શું
શું લેવું હીરે?
શી ખબર, ડેટું કરો નહીં, બંધ છે, માર્કર બંધ. હા, તો ગાઈસ, તમારે કોઈને ભાઈ પ્રોબ્લેમ હોય તો ત્યાં જજો, ત્યાં તમને દોરો બચશે.
બસ ના ખા બેટા, શરદી થાય.
અને જેને પણ પથરી હોય, જેને તકલીફ હોય, એને ત્યાં રૂબરૂ જવાનું રહેશે એવું ત્યાં લખેલું હોય, રૂબરૂ જવાનું. તો તમારે પણ કોઈ બીનો પ્રોબ્લેમ હોય, હગું ના થતું હોય તો આવી જવાનું.
એવું.
પછી સંતાન ના થતું હોય તો આવી જવાય.
બધાની દવા એક જ.
તો ગાઈસ, ચા બા પી લઈએ. માથું દુખાય, હજી મટ્યું નહીં મને હવાનું માથું.
હવે દોડેલી દોડે.
ના, એટલે ઓછું થયું પણ પાછું દુખાવાનું. ગાડીમાં આવે ને બંધ બાયણામાં
એસી નથી.
એસી હતી. તો કઈ ચા પી લઈએ. ને બોલો, ચા પીધી? ચા ના પીધી? આ તો બધા જમવા બેસી ગયા, આપણે જમી લીધું છે. બોલો, જમી લીધું? હા હા, જમી લીધું. બોલીએ.
શું ખાધું?
ખીચી ગઈ.
જમી લીધું આપણે અને આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. જો કે માથું દુખાય આજે, ચા ટાઈમસર નહીં મળી એટલે માથું દુખાય. તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલમાં નવા હોય તો. જય માતાજી, ગુડ નાઇટ.